કારણ કે એ ગુંડો પણ હોઈ શકે, એ બાળક ઉપાડી જવાવાળો પણ હોઈ શકે. તો જ્યાં સુધી આપણે કોઈને ઓળખતા ન હોઈએ ત્યાં સુધી એની સાથે જવાનું નહીં, હે ને? પછી તમે જ્યારે ઘરમાં હો ત્યારે મમ્મી પપ્પાને મદદ કરવાની, નાના મોટા ભાઈની સાથે રમવાનું, હે ને? અને ઘરની અંદર હંમેશા ચોખ્ખાઈ રાખવાની, હે ને? તમે અત્યારે બધા સરસ મજાના વાળ ઓળીને ચોખ્ખા કપડાં પહેરીને આવ્યા છો, તો રોજ આવું ચોખ્ખું રહેવાનું, હે ને? અને ટીચર કેમ કરવાનું કે ટીચર કોણ? ટીચર એટલે ગુરુ કહેવાય. શું કહેવાય? ગુરુજી. ગુરુજી એટલે ભગવાન પછી આવે એ ગુરુજી. તો ગુરુજીની બધી વાત માનવાની. જો ગુરુજીની વાત માનીએ તો આપણું ભવિષ્ય પણ સુધરે, આપણે ભણવામાં પણ હોશિયાર બનીએ અને ભારત દેશના સારા નાગરિક બની શકીએ, હે ને? તો બધા ટીચરની વાત માનજો. માનશો ને બધા? ચલો, પછી તમને બધાને એક વખત પોલીસ સ્ટેશન બોલાવીશ બધાને. આવું છે પોલીસ સ્ટેશન? પણ હા પાડતો નથી.
એક લક્ષ્મી આ પાડે.
બીક લાગે છે પોલીસ સ્ટેશનથી બીક લાગે છે? હા, બીક ન લાગવી જોઈએ, કારણ કે પોલીસ is friend. Police જે છે એ સારા લોકોનો મિત્ર છે અને ખરાબ લોકો માટે સજા અપાવે છે, હે ને? તો બધાએ પોલીસ સ્ટેશન આવવાનું, પોલીસ કેવી રીતે કામ કરે છે એ જોવાનું અને ભવિષ્યમાં પણ જ્યારે પણ જરૂર પડે, કંઈ કોઈ તમને હેરાન કરતું હોય કે કોઈ જગ્યાએ ખોટા કામ થતા હોય તો પોલીસ સ્ટેશને જવાનું, હે ને? ચલો, તો હું એકવાર કહીશ મેડમને કે આંગણવાડીના બાળકોને લઈને આવો.
ચોક્કસથી સર. ત્યાં હું વચ્ચે કિશોરીઓને લઈને આવી હતી, ત્યાં પણ અર્બન છે ને ત્યાં આગળ લઈને આવી હતી. ત્યાં પેલા બેન છે ને, એમને સરસ માહિતી આપી હતી, અમને બધા રૂમ પણ બતાવ્યા હતા અને છોકરીઓને ઘણું સરસ સમજાવ્યું હતું એમ.
એક વખત એડવાન્સમાં મને કહેજો, હું પણ હાજર રહીશ અને બાળકો માટે કંઈ એક્ટિવિટી ગોઠવીશ, હે ને?
ચોક્કસ ચોક્કસ સર, વિડીયો બંધ કરી દો.
ચલો, આવજો.
અને સર, મારી આંગણવાડીમાં.